Praise the Lord. આજે આપણે પ્રેરિતોના કૃત્યો તેનો ચોથો અધ્યાય અને તેની તેત્રીસમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: પ્રેરિતોએ મહાપરાક્રમથી પ્રભુ ઈસુના પુનરુત્થાનની સાક્ષી પૂરી અને તેઓ સર્વના ઉપર ઘણી કૃપા હતી. આમીન. આ પ્રભુનું વચન છે. પ્રેરિતોના કૃત્યો તેનો ચોથો અધ્યાય તેની તેત્રીસમી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે સેવાની મુખ્ય જરૂરિયાત, અને એ તો છે ઈશ્વરની ઘણી કૃપા. પ્રતિકૂળ સંજોગોમાં જ્યારે પરિસ્થિતિ આપણા કાબુ બહાર હોય, અસંવેદનશીલ પરિસ્થિતિ હોય, એવા સંજોગોમાં ખ્રિસ્તની સાક્ષી અને ખ્રિસ્તની સુવાર્તા જો આપણે આપવાની હોય તો એ સંજોગોમાં આપણી હોશિયારી, ડહાપણ, હિંમત પર આપણે આધારિત રહેવું ના જોઈએ. તે માટે આપણી હોશિયારી, ડહાપણ, આપણું હિંમત, આપણું પરાક્રમ નહીં, પણ તે સમયે તે સંજોગોમાં એક સુવાર્તા સાક્ષી ફેલાવવા માટેની જે મુખ્ય જરૂરિયાત છે અને એ તો છે ઈશ્વરની પુષ્કળ કૃપા. એ સમયે આપણે ઈશ્વરની પુષ્કળ કૃપાની આપણને જરૂર હોય છે. પ્રેરિતોને ખ્રિસ્તની સાક્ષી સુવાર્તા આપવાને માટે ઓછામાં ઓછી મદદની જરૂર હોય તેવું કદાચ આપણને લાગી શકે, કારણ કે એ જે શિષ્યો છે એ ત્રણ વર્ષ સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્તની એ સાથે રહે છે. તે લોકોએ પ્રભુ ઈસુને મરણ પામતા જુએ છે, વધસ્તંભ પર એ પોતાનો પ્રાણ આપતા એ જુએ છે. ત્યારબાદ પુનરુત્થાન પછી પણ તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ જુએ છે. અને પ્રેરિતોના કૃત્યો તેનો પહેલો અધ્યાય ત્રીજી કલમ કહે છે, ઈસુએ પોતે સજીવન થવાની ઘણી સાબિતી આપી. તો આપણે આ રીતે કહી શકીએ કે પ્રેરિતોની પાસે, શિષ્યોની પાસે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાક્ષી સુવાર્તા આપવાની એમની પાસે ઘણી બધી સાબિતી અને ઘણી બધી યાદો એમની પાસે એ હતી. તેમની સેવા એ ભૂતકાળના મહિમાવંત બળ પર, ભૂતકાળની યાદો પર, એની પર એ ટકી રહેશે તેવું આપણને લાગે, પણ પ્રેરિતોના કૃત્યોનું પુસ્તક આપણને એવું જણાવતું નથી, આપણને એવું કહેતું નથી. વિશ્વાસુપણે અને અસરકારક સાથે અસરકારકતા સાથે એ ખ્રિસ્તની સુવાર્તા, એ ખ્રિસ્તની સાક્ષી આપવાનું જે સામર્થ્ય છે એ સામર્થ્ય કૃપાની યાદોમાંથી આવી નહોતી, પણ તે ઈશ્વરની જે ઘણી અપાર કૃપા છે, મહાન કૃપાના નવા આગમનથી એ આવી હતી. એ જે ખ્રિસ્તની સુવાર્તા સાક્ષી આપવાનું જે સામર્થ્ય છે એ ભૂતકાળની યાદો પર આધારિત એ નહોતું, પણ તે ઈશ્વરની મહાન કૃપા, ઈશ્વરની ઘણી કૃપા તેના પર એ આધારિત હતું અને તેના આગમન સાથે એ આવી હતી. અને પ્રેરિતોના કૃત્યો ચોથો અધ્યાય તેત્રીસમી કલમ કહે છે, તેઓ સર્વના ઉપર ઘણી કૃપા હતી.
ખ્રિસ્ત પ્રત્યેની જે સાક્ષી છે, જે સુવાર્તા છે, તેને વધારવાને માટે, વૃદ્ધિ કરવાને માટે ઈશ્વરે સ્ટેફનને કૃપાથી ભરપૂર કર્યો. ખ્રિસ્તને માટે શહીદ થવાને માટે સ્ટેફનને જે કંઈ બાબતોની જરૂર હતી એ બધી બાબતો તે ખ્રિસ્તે તેમની કૃપા દ્વારા સ્ટેફનને પૂરી પાડી. આપણી સેવામાં, આપણી જવાબદારીમાં, આપણી આગેવાનીમાં જરૂરિયાતના સમયે, સંકટના સમયે ઈશ્વરની અસાધારણ, અકલ્પનીય કૃપા અને સામર્થ્ય પર આપણે આધાર રાખવો જોઈએ. ભૂતકાળના આપણા જે સફળતાના સોપાનો છે, ભૂતકાળની જે એ સિદ્ધિઓ છે, ભૂતકાળની જે બાબતો છે અને ભૂતકાળ પર જે કંઈ પણ આપણે હાંસલ કર્યું છે તેના પર આપણે આધારિત રહી શકતા નથી, તેના પર આધારિત રહેવું જોઈએ નહીં. પણ આપણને બાઇબલ સ્પષ્ટ જણાવે છે કે તેઓ સર્વના ઉપર ઘણી કૃપા હતી. ઇંગ્લિશમાં શબ્દ લખેલો છે ગ્રેટ ગ્રેસ. ઈશ્વરની કૃપા એ દરરોજ એ આપણા માટે એ નવી થાય છે, એ દરરોજ એ રિફ્રેશ થાય છે. યર્મિયાના વિલાપના પુસ્તકમાં લખેલું છે ત્રીજા અધ્યાયની ત્રેવીસમી કલમમાં કે ઈશ્વરની કૃપા અને દયા એ દર સવારે એ નવી થાય છે. આપણે કોઈ પણ રીતે માનવ પ્રયત્નો અથવા માનવીય બળ પર અથવા જગત અને જગતની બાબતો પર આધારિત રહેવાની કોઈ જરૂર નથી. આપણી સેવાની, આપણી આગેવાનીની અને આપણી જવાબદારીની જે મૂળભૂત જરૂરિયાત છે અને એ તો છે ઈશ્વરની દરરોજ સવારે નવી થતી એ તાજગી તાજગીસભર બનતી એ કૃપાની આપણને જરૂર છે. એ આપણી મુખ્ય જરૂરિયાત છે. અને પ્રેરિતોના કૃત્યો ચોથો અધ્યાય તેત્રીસમી કલમ કહે છે, તેઓ સર્વના ઉપર ઘણી કૃપા હતી. અને પ્રભુના પવિત્ર વચનો આપણને કહે છે કે તેમની કૃપા, દયા એ દર સવારે એ નવી થાય છે. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે.